જૂનાગઢના ભેસાણ તાલુકાના મેંદપરા ગામના ખેડૂત દીપેશભાઈ માલવિયાના ખેતરમાં છ વીઘા જમીનમાં ઘઉંનો પાક તૈયાર થઈ ગયો હતો અને કાપણીનો સમય નજીક હતો, જે દરમિયાન બપોરના બે વાગ્યાના સમયે ખેતરના શેઠા ઉપર આવેલા ડીપીમાં શોર્ટ સર્કિટ થતાં દીપેશભાઈના ઘઉંનો ઊભો પાક બળીને ભસ્મ થઈ ગયા. જીઈબીની થાંભલામાં રહેલા ડીપી સમયસર રિપેર ન કરાતા ખેતરમાં આગ લાગતા ઘઉંનો પાક બળી ગયો હતો, જેમાં ખેડૂત હિતેશભાઈએ છ વીઘા ઘઉંના વાવેતરમાં ખર્ચ ચડાવીને ચાર મહિના મહેનત મજૂરી કરીને તૈયાર થયેલો પાક બળી જતા તાત્કાલિક જવાબદાર અધિકારી પીજીવીસીએલ કચેરીને જાણ કરતા પીજીવીસીએલ કચેરીના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા હતા, જેમાં અધિકારીઓએ ચોખ્ખી મનમાની કરી હતી. જેમાં ખેડૂત દીપેશભાઈએ જણાવ્યું હતું કે વીઘા દીઠ ત્રણ ખાંડીનો ઉતારો બેસે છે અને હાલમાં પાંચસોથી સાડા પાંચસો રૂપિયા ઘઉંની બજાર ચાલે છે. દોઢ વીઘા બળેલા ઘઉંની કિંમત ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા થાય. એ કિંમત પ્રમાણે ઇલેક્ટ્રિસિટી જેઈબીના અધિકારીઓ સર્વે કરીને તાત્કાલિક વળતર ચૂકવે.
Junagadh જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે પૂર જોશમાં તમે જોઈ શકો છો કે ખેડૂતોએ વાવણી જે દિવાળી ઉપર કરેલી હોય, બધા પાકો પાકી ગયા છે અને આ ઘઉંનું વાવેતર છે. એટલે જીઈબીના જે તાર હોય છે, થાંભલા હોય છે, આ વીજ કનેક્શન, આ થાંભલામાંથી અહીંયા આ તીખારા અંગારા ખરેલા છે અને આ એક દોઢ વીઘા જેવા ઘઉં ખાસ બળી ગયેલા છે અને બધા જ ખેડૂતો આપણી સાથે છે. આપણે પૂછીએ, તમારું નામ શું?
મારું નામ દીપેનભાઈ વલ્લભભાઈ માલવિયા.
દીપેનભાઈ, આ તમારું ખેતર?
હા,
કેટલા વીઘાના ઘઉં છે?
ઘઉં છે છ વીઘાના.
છ વીઘાના.
હા,
આ શું થયું છે?
આ જીબીના તારને ફોલ્ટ થવાથી, તીખારા પડવાથી મારું ઘઉંના પાક બળી ગયેલો છે. એટલે સરકારને નમ્ર અપીલ કે મને વહેલી તકે મને આનું વળતર મળે અને કાર્યવાહી કરે જીબી વાળા માટે.
હા, એટલે આ તમારે આમાં આ કેટલા વીઘાના ઘઉં બળ્યા તો નુકસાની કેટલી જતી હોય? કેટલો કેટલા વીઘા આમાં મણ ઉતર્યું?
વીઘે સાઠ મણ ઘઉંનું ઉત્પાદન છે, બરાબર છે. એટલે મને વહેલું વળતર ને એનું જે થતું એ આપે મને.
તમે જોઈ શકો છો કે વીઘે અઢીથી ત્રણ ખાંડી ઘઉં થતા હોય. આ આ બધા તમે ક્યાં પાડોશી ક્યાં?
હા, મારું બાજુનું ખેતર છે.
એટલે આ કેવી રીતે ઘઉં બળ્યા હતા? આમાં પછી કર્યું શું તમે?
અમે કોથળા અને મજૂર આવ્યા, આજુબાજુમાં કામ કરતા હતા, તો દોડી દોડીને બધા આવ્યા અને કોઈએ કપાસના થૈડા લીધા, કોઈએ કોથળા લીધા, ફટાફટ મીંડા ઠાડવા, એટલે ઠડી ગયા, નકર છ વીઘાનો ઘેરો આખો ઉપાડી લે.
બધા જ નષ્ટ થઈ જાય,
બધાય નષ્ટ થઈ ગયા, કાંઈ હાથમાં ન આવે.
આટલા આટલા બચી ગયા.
એટલા બચી ગયા તો દોઢક વીઘાના બળી ગયા છે.
દોઢ વીઘાના બળી ગયા.
દોઢક વીઘાના જેવું બળી ગયું છે, બાકીના એટલા ઊભા છે. છ વીઘામાંથી દોઢ વીઘાના બળી ગયા.
છ વીઘામાંથી દોઢ વીઘાના ઘઉં બળી ગયા છે. તમે જો આ side, back side, right side ને બધી. એટલે આ તમે જોઈ શકો છો કે વીજ કનેક્શન ખેડૂતો જે પિયત કરવા માટે આ સરકારે જીઈબી અને આ વીજ કનેક્શન આપેલા હોય, એટલે જે એમની લાઈન છે, આ પોલ છે, વીજ વીજળી જે સપ્લાય થતી હોય તો ખેતરમાંથી જ આ સાઈડ તમે જોઈ શકો છો, આ બતાવું હું તમને, આ આખી વીજ લાઈન નીકળેલી છે આખી આખી, એટલે ત્યાંથી આગ લાગેલી છે અને હવામાંથી ઉડીને તમે જોઈ શકો છો કે અહીંયા સુધી આવી. એટલે સવાથી દોઢ વીઘાના ઘઉં, અઢીથી ત્રણ ખાંડી, એટલે તમે જોઈ શકો છો કે ત્રીસ ચાલીસ હજારના ઘઉં તો આ ઉતરે જ ખેડૂતોને. તો આ ખાસ ખેડૂત દીપેશભાઈ છે, આ મેંદપરા ગામના ખેડૂત, તો આને નુકસાની ગઈ છે. હવે જીઈબી સરકાર પાસે ખાસ માગણી કરે છે કે મને ઝડપથી આ વળતર આપે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.